આણંદ ખાતે નારી વંદના કાર્યક્રમના સમાપનમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સાથે સાથે હાઇજીન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ કિશોરવયની દીકરીઓએ આંતરિક સ્વચ્છતા બાબતે કેવી કાળજી રાખવી તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી.
દ્વારા મેડિકલ ચેકઅપ કર્યું છે, હેલ્થ ચેકઅપ કર્યું છે અને કિશોરીઓમાં જે બદલાવ થાય છે એને લઈને સુપોષણ અને કુપોષિત દીકરીઓને હેલ્થ અને હાઇજીન વિશે માહિતી આપવાના છે.
વડોદની સ્કૂલ પસંદ કરેલી છે કાર્યક્રમની ઉજવણી માટે, જ્યાં દીકરીઓનું હિમોગ્લોબિનની તપાસ, આયર્નની તપાસ તથા એ લોકોને આયર્ન ફોલિક એસિડની ગોળીઓનું વિતરણ કરવામાં આવશે તથા રેલી કરીને આ કાર્યક્રમની જે શરૂઆત રેલી કરીને કરી હતી એવી જ રીતે રેલી કરીને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું.